હો AK47 સદીની સરકાર.
ઓય, તાર બાપાને કે કે લઈ આલે ફોન જોવો હોય તો.
ઓય, તું કોઈ લે મારો ફોન આ હું કઈ જાકી તા બાપાને કે લઈ આલો ફોન નવો.
હાલ જ, હાલ જ જાઉં, હાલ જ જાઉં, મારા બાપાને કહું હાલ જ લઈ આલ, હાલ જ ઉભો રે.
રક્ષાબંધન આવે છે ને હારું પેલા એ પૈસા આલ્યા નહીં ને આ રાખડીઓ બંધવા બુનો આવવાની છે ને આ મારા છોકરાની બુન આવવાની છે, મારી છોડી આવવાની છે, પણ પૈસા પેલા એ આલ્યા નથી. શું કરવાનું હવે? પૈસાઓને તો ચોક પૈસા લેવા તો જવું જ પડશે.
આ તો ગમે તે કરું પણ બાપાને ફોન લેવડાવું એટલે લેવડાવું. આજ તો ફોન લેવો જ છે મારે. બાપુ તો અહીંયા. બાપા, બાપા, ઓ બાપા, બાપા.
બેટા, આવું થયું? કેમ રોવે છે કે?
બાપા, બાપા, મને ફોન લઈ આલો ને.
પણ બેટા, હું જ ડોકલો વાપરું છું ને તને ચોથી ફોન લઈ આલું હું કે?
મને નહીં, મને ફોન જ લઈ આલો.
ના બેટા, પણ હાલ પૈસા નહીં, હું ફોન નહીં લઈ આલું. હાલ ફોન છે જ નહીં બેટા.
મને ફોન જ લઈ આલો.
ના બેટા, તારે ફોન શું કરવો? તારે ભણવા માટે લેવો હોય તો ફોન લઈ આલું બેટા.
મારા ભણવા માટે બધું ઓનલાઈન આવે હમણાં ભણવાનું બાપા.
ના બેટા, પણ તું પેલો મોટો થઈ જા પછી ફોન લઈ આલું તને.
હું બાપા તમે
પણ બેટા, તું મોટો થઈ જા, તને ફોન લઈ આલ્યો પછી. અત્યારે ફોન નહીં.
નહીં જો બાપા, મારે તો ફોન જ લેવો.
ના બેટા, અત્યારે નહીં, પછી ફોન લઈ આલ્યો બેટા. અત્યારે ઓછી ઉંમરમાં ફોન ના લેવાય વાંચી.
અરે આ તારી બાપો તો ફગી ગયા. હવે શું કરું? હારું આઈડિયા. અમે હારું બાપો તો ફગી ગયા પણ મમ્મીને પટાવવું પડશે.
હા, તો તે દિવસ કચરો મને ને મારે તો મોત નીકળી જાય.
હું આવું પેલા.
આ તો ની એક તો પ્લાસ્ટર બ્લાસ્ટર કરાતા નહીં ની એક તો વારવારી જપાન બાર મહિને દે લેપન તો કરવું જ પડે.
મમ્મી, ઓ મમ્મી,
હું થુલ્યા તને?
એ મમ્મી, મમ્મી, એક વાત કહું.
બોલ.
લે બે તો ખરી, પછી વારજે. મમ્મી, મારા ને તે ભણવા માટે ફોન લાવવાનો, બરાબર? અને બાપો મને ફોન લઈ આવવા ના પાડે, અમે મારા શું કરવાનું?
ના પાડે?
તાન.
તો ઉભો રે, હું તને ફોનનું તો તને કોક કરી આલે, તારા ભણવાનું તો હું નહીં બગડવા દઉં.
તાન મારા ભણવાનું મમ્મી, મારા શું કરવાનું?
કોક તો કરવું જ પડશે ને એમનું. હવે તું ટેન્શન ના લે, હું તારા બાપાને વાત કરું એ તો.
હા મમ્મી, તમે વાત કરો જોડો.
હાર તું બે ત્રણ, હું તારા બાપાને વાત કરતા આવું. એક તો આ ડોલનો બોલ વચ્ચે મેલી હોવાનો તો.
ના પાછા. ના પછાતો નહીં.
હોભરો છો?
હા, હોભળું છું કે હોભળું છું.
આ પેલા છોકરાને મોબાઈલ લેવો તમ નહીં લઈ આલતા?
છોકરો મોટો થાય પછી ફોન લઈ આલવાનો, અત્યારે ફોન ના લઈ આલાય.
પણ એના અત્યારે ઓનલાઈનમાં ભણવાનું ભણવાનું, એનું ભણવાનું નહીં બગાડવાનું આપણે, ખબર છે?
આ પાછું ઓનલાઈનમાં ભણવાનું કેવું આવ્યું પાછું? આ અમારા જમાનામાં તો ઓનલાઈન નથી.
એ જમાનો બદલાઈ ગયો, હવે નવો જમાનો આવ્યો.
આ નવો ફેશન જમાનો આવ્યો છે પાછો.
હવે ફેશનનો જમાનો આવ્યો.
હા, તે ફોન તો લઈ આલીશું, પણ પેલો ભણવા મેલો પછી લઈ આલીએ.
પણ એને અત્યારે ઓનલાઈનમાં બધું ભણવાનું આવે એનું.
પણ અત્યારે હું આ ડોગલું રાખું છું, પૈસા છે નહીં, ચોથી ફોન લઈ આલું? હારું હેડ, હાલ તો પૈસા નહીં છે નહીં, પણ સેટિંગ કરીને ચોકથી વેચવા લાવીને અને લઈ આલું ફોન તો હે. હો.
એ હા.
હાલ જાઓ, કહી દેજો છોકરાને લઈ આલું છું ફોન.
હા. તું ગભરાય નહીં, મેં તારા બાબાને કીધું એક ચોકથી ચોકથી મોબાઈલનું સેટિંગ તો કરી જ આપશે.
કર્યા છે ને માં?
હા, કરી આલશે.
હા હેડો, હું આવું તાન ભાઈ બંને કઈ.
હવે ભાઈબંધો ભાઈબંધો બહુ રહે ને તું.
હું કઈ આવું મમ્મી, મને કહેતા હતા બારતા હતા મને.
હું પૈસાનું સેટિંગ કરીને આવું છું, વેચવા પૈસા લઈને આવું છું ગમે તે.
હા, જલ્દી આવજો તાર.
હા, હાલ જ આવું છું. પૈસાનું તો કહી દીધું છે સારું, પણ હવે પૈસાનું સેટિંગ કેવી રીતના કરવું? બરાબર, એક બે જણાને કીધું છે તે પૈસા તો લઈ આવું છું એકલી અત્યારે.
મધુ એમ બધું લાયા તો શેઢો આમ ચોખ્ખો તના ટચ કર દો, આમ એવું કર્યો ને, આમ એરું આમ હેડતું હોય તો કમ્પ્લીટ દેખાય જાય, આમ ટીવી જતી હોય તો.
સુરેશભાઈ, પેલું પૈસાનું તમને સેટિંગનું કીધું હતું, પૈસાનું સેટિંગ રાખ્યું છે, તમે કર્યું છે?
રાખ્યું તો છે, પણ પૈસા આમ કેવા મળશે? વ્યાજવા 10% મળશે આમ.
10% હાલશો? હા, તે કશો વાંધો નહીં, 10% હાલો.
હા, પણ 10% આમ વેચ બેચ કાપીને આલું. જો મહિને તમે પૈસા મને બહાર નહીં આલો તો વ્યાજ ચડશે.
હમ કશો વાંધો નહીં, વ્યાજ ચડાવજો, મહિને તમને પાછા આપી દયો.
તો બરોબર, નકર મહિને વ્યાજ ચડશે 500 રૂપિયા.
બરોબર, ના ના, મહિને તમને પાછા આપી દયો, ટાઈમ શેર આપી દયો હો.
હા, તા એવું જોઈ આમ હમું કરો કે હું આવતા આવતા બધું ચોખ્ખું થઈ જવું જોવે. આમ ચોખ્ખું કરવા માંડો, હેડો હવે. હેડો આપડે હવે પૈસા હું તમને આલું તે તમે જો.
હા હેડો, હા હેડો.
હો AK47 સદીની સરકાર.